lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન માનવ જીવનમાં ઘર ઘર ખૂબ મહત્વની વસ્તુ છે. દરેક માનવીનું એક સ્વપ્ન હોય છે કે ભાઈ મારું પોતાનું ઘર બનાવવું અને એ ઘરમાં હું આનંદથી સુખેથી જિંદગી જીવું. પણ ઘણા બધાના આ સ્વપ્ન રોળાઈ જાય છે. મેં ઘણા એવા કિસ્સા જોયા છે કે ભાઈ બહુ મોજથી મકાન બનાવે પણ એમાં એ શાંતિથી રહી ન શકે. તો એના છે ને vastu ને લગતા અમુક મુદ્દાઓ છે જે ખૂબ મહત્વના હોય છે, પણ માનવીનું આ પ્રત્યે કોઈ ધ્યાન જ નથી હોતું અને એ એને વિચારતા નથી અને એની પર કોઈ અમલ નથી કરતા, અને ત્યારે એ માનવી આ ઘરમાં દુઃખી થાય છે, દુઃખ ભોગવે છે. તો આજના વિડીયોમાં છે ને આપણે એવા કારણો જોઈએ કે જે તમને તમારા પોતાના ઘરમાં દુઃખી કરે છે અને એના માટે કયા ઉપાય કરવા જોઈએ તે કારણની સાથે જાણીએ. તો મિત્રો, આ બહુ મહત્વની વાત છે અને ખૂબ સમજવાની વાત છે, કારણ કે માનવીનું એક સ્વપ્ન હોય છે અને હું તો એમ કહું કે માનવીના જીવનમાં એક એટલું મહત્વનું સ્વપ્ન હોય, મારું પોતાનું ઘર અને એમાં મારી પોતાની સુખી સંપન્ન જિંદગી. મેં જોયું છે ઘણા પાસે પૈસો છે, સુખ નથી. સુખમાં જોઈએ તો કે ભાઈ પૈસો છે, ઘરમાં રાજ રચેલું છે, તો ઘરમાં કંકાસ છે, માંદગી છે. તો આ બધું શેના માટે? તો મિત્રો, આજના વિડીયોમાં છે ને હું તમને એવા ચોક્કસ કારણો સમજાવું અને એના ઉપાય આપું. ચોક્કસ રીતે આ વિડીયોને બરાબર ધ્યાનથી સમજજો, સાંભળજો અને તમારા જીવનમાં જો આ કારણો હોય ને તો એનું નિવારણ આપું ને તે કરજો. ચોક્કસ તમારા જીવનમાં બદલાવ આવે આવે ને આવે. બરાબર? તો આપણે શરૂ કરીએ. જો તમારા ઘરની પાસે બાવળનું ઝાડ છે તો તમને દુઃખ મળે.
આવો વ્યક્તિ નિસંતાન હોય, એને સંતાન નહીં મળે. હવે આ છે તો આપણે શું કરવું? તો આવા માણસે શનિવારના દિવસે સૂર્યોદયના સવા કલાક પહેલા બાવળના ઝાડને પાણી પીવડાવવું જોઈએ અને આ લગાતાર તેતાલીસ દિવસ કરવું જોઈએ. અને આ જ્યારે તમે પાણી પીવડાવો ત્યારે શનિ દેવતા પાસે સુખની માંગણી કરજો, એને પ્રાર્થના કરજો ભગવાનને કે મને સુખ આપો. અને આ તેતાલીસ દિવસ પૂરા થઈ અને પછી મહિનામાં એક વાર કોઈ પણ એક શનિવારે આ પ્રયોગ કરતા રહેવાનો, બરાબર? બીજું, ઘણા મકાનો કબ્રસ્તાનની જમીન પર બનેલા હોય છે. પહેલાના જમાનામાં કબ્રસ્તાન હોય ને પછી એ જગ્યા વેચાઈ જાય, એની પર મકાનો બને. આવા મકાનોમાં માણસ નિસંતાન હોય, જીવનમાં સુખ નહીં મળે, પેઢી દર પેઢી ગરીબી ભોગવતો જાય. આપણે જોઈએ ને ઘણી વાર દાદા ગરીબ, બાપ ગરીબ, આપણે ગરીબ. તો આ એવી જગ્યા હોય કે જ્યાં કબ્રસ્તાન પર આ ઘરો બનેલા હોય. આવા મકાનો વાળાએ શું કરવું જોઈએ? ઘરની છત પર ઉત્તર પશ્ચિમ તરફ મુખ કરીને બેસવું જોઈએ. ત્યાંથી તેતાલીસ ડગલા દૂર કૂવો બનાવવો જોઈએ પાણીવાળો, તો દુઃખ દૂર થાય. હવે આજના જમાનામાં આ વસ્તુ શક્ય નથી, તો આ લોકોએ તેતાલીસ ડગલા દૂર પાણીની પાઇપલાઇન લઈ લઈને ત્યાં નળ રાખવો જોઈએ, તો આ દુઃખ દૂર થાય. ત્રીજી ત્રીજી વાત છે આપણો સુવાનો પલંગ નૈઋત્ય ખૂણામાં હોય ને તકલીફ આવતી હોય તો નૈઋત્ય ખૂણામાં પૂર્વમાં માથું રહે એ રીતે આપણો સુવાનો પલંગ લગાવવો જોઈએ. અને આ વાત જો સંભવ ન હોય આપણા ઘરમાં તો માથું દક્ષિણમાં રહેવું જોઈએ. અને દક્ષિણમાં સુઈ જાવ ને ત્યારે એક વસ્તુ ધ્યાન રાખો, તમારા માથા તરફ એક ચાંદીનો ટુકડો અવશ્ય રહેવો જોઈએ. એ દિશામાં મૂકી દો, તમે સુઈ જાઓ છો એ સુવાના તકિયા નીચે તમે રાખો તો તમને ફાયદો થાય. અને આ ન કરી શકો તો તમારા સુવાના પલંગ નીચે એક તાંબાનો લોટો રોજ પાણી ભરીને મૂકવાનો, સવારે પાણી ફૂલઝાડમાં નાખવાનું. અને મિત્રો, બધા હંમેશા vastu પ્રમાણે દક્ષિણમાં માથું રાખીને સૂઈ તો જાય છે, પણ જો કુંડળીમાં એ સમયે મંગળ ખરાબ છે, તમારી જન્મ કુંડળીમાં મંગળ ખરાબ છે અથવા તમારા ગોચરમાં મંગળ ખરાબ છે, તો એવા સમયે પૂર્વ તરફ માથું રાખીને સૂવું લાભદાયક થાય. આની આગળ ચાલીએ, ચોથું કારણ, આપણે ક્યારે દુખી થઈએ છીએ આપણા મકાનમાં? આપણું મકાન બનાવ્યું, આંગણામાં અથવા વાડામાં કોઈ પ્રસંગ આવ્યો, એમાં ત્યાં ખાડો ખોદીને ત્યાં ચૂલો બનાવ્યો, ત્યાં ગાડી રસોઈ થઈ, બધાને જમાડ્યા, પ્રેમથી આપણું ફંક્શન પૂરું થયું, અને પછી એ જ જગ્યાએ આપણે એ જે ખાડો ખોદ્યો ને તેમાં પેલી બળેલી માટી જ ભરી દઈએ ને લેવલ કરીને આપણે ત્યાં રહીએ તો આપણને નુકસાન થાય. અને આવા સમયે શું થાય? સંતાન મળે પણ એટલું બધું તોફાની હોય ને એટલો વિચિત્ર હોય આ સંતાન કે તમને પરેશાન કરી નાખે. જો જેના ઘરમાં આવી ઘટના ઘટી હોય ને તો એ લોકોએ આગળના સમયમાં વિચાર કરવાનો કે ભાઈ આપણા આંગણામાં કોઈક ભઠ્ઠી ભઠ્ઠી બનેલી કોઈ પ્રસંગો પ્રમાણે, પહેલાના જમાનામાં ખબર ને પેલું રસોઈ થતી તો પેલા ઈંટના ચૂલા બનાવી દે, ત્યાં જ રસોઈ કરે ને પ્રસંગ પતી જાય એટલે પાછું એને પેલો ખાડો ભરીને પાછા નોર્મલ જિંદગી જીવતા હતા. તો આ જે માટી બળેલી હોય ને તે તમને નુકસાન કરતા હોય. તો આવું કઈ હોય ને તો જો તમને ભઠ્ઠીનો એરિયા યાદ હોય કે આ એરિયામાં ભઠ્ઠી બનેલી, તો ત્યાંથી માટી ખોદાવી નાખવાની, એ માટી કોઈ બીજી જગ્યાએ નંખાઈ અને બહારથી સ્વચ્છ સારી માટી લાવીને ભરી દો અને પછી ત્યાં જીવન જીવો, ચોક્કસ તમને ફાયદો થાય. અને આ માટી જ્યારે ભરો ને ત્યારે માટી તો સારી જગ્યાની હોય, શુદ્ધ હોય તે જોજો. અને એ માટી જ્યારે તમે ભરો ત્યારે એમાં જે જલ છંટાય ને એ પણ શુદ્ધ હોવું બહુ જરૂરી છે. આનાથી એક કદમ આગળ ચાલીએ, પાંચમું કારણ જાણીએ તો ઘણી વખત આપણે મકાન બનાવતી વખતે કોઈ જગ્યા પર માટી ભરવાની આવે, આપણો પાયો ખોદો અથવા કોઈ ખાડો છે ને એમાં પાયો ભરવાનો, ત્યારે જ્યારે માટી લાવીએ ને એ માટી બહુ શુદ્ધ હોવી જોઈએ. કોઈ વિરાન જગ્યાએથી, કબ્રસ્તાનમાંથી, સ્મશાનેથી, નદીના પટમાંથી અથવા તો જ્યાં જલભરાવ થતો હોય ત્યાંની માટી નહીં હોવી જોઈએ. આ પણ એક બહુ મહત્વની વાત છે. અને ખાસ ધ્યાન રાખજો, આવી જગ્યાએ રેતી પણ નહીં ભરવી. માટી તો માટી સારી જગ્યાએથી લાવીને જ ભરવી, રેતી ભરશો તો પણ દુઃખ થશે. આવા મકાનોમાં દુઃખ શું આવે ખબર? મકાન બનાવાય અને મકાનનો સ્વામી, બનાવનારો માલિક જ મકાન વાપરવા નહીં રહી, ચાલતો થાય, અથવા તો ત્યાં લાંબી માંદગી આવે ને લાંબી માંદગી પછી એ મકાનના માલિકનું મોત થાય. આનાથી એક કદમ આગળ ચાલીએ, છઠ્ઠું કારણ જાણીએ તો આપણે કોઈ જગ્યા પર મકાન બનાવતા પહેલા પાયો ખોદો, પાયામાં આપણે માટી ભરાવાની છે ને એ છે, તો ત્યાં કોલસો હોય.
ને ત્યાંથી માટી ખોદી લાવીને આપણે ભરીએ તો પણ નુકસાન થાય. આ તો બહુ જ અશુભ ફળ આપે. આ જ પ્રમાણે ચૂનાનો પથ્થર અથવા કબ્રસ્તાનમાંથી માટી તમે લાવો ને એમાં હડકા હોય તો પણ પરેશાની આવે. હવે આવી બધી વસ્તુઓ થઈ ગઈ છે ને એ દોષમાંથી નીકળવું છે તો શું કરવું? આવી જગ્યાએ ગુગળનો ધૂપ કરવો જોઈએ. અમરબેલ, આંકડો, બીલીપત્ર, ગુલર, ગિલોય, અપામાર્ગ આ બધી વનસ્પતિના લાકડા લાવીને ત્યાં હવન કરવો જોઈએ. અને આ હવન પછી જે રાખ થાય ને એ આ જગ્યામાં છાંટવી જોઈએ તો આ દોષ દૂર થાય. સાતમું કારણ, આપણે આપણું રહેવાનું ઘર બનાવીએ અને એની અંદર મંદિર બનાવી દઈએ. મેં ઘણા એવા લોકોને જોયા છે કે ઘરમાં મંદિર બનાવી દઈએ, પેલું માર્બલમાંથી, સિમેન્ટ પથ્થરમાંથી કઈ નાના પિલર ને આ ને તે ને એની પર કઈ નાનો ઘણો ઘુમ્મટ ને બધું બનાવી દે અને પછી એમાં પેલી ઘંટ લટકાવે. ત્યારે દુઃખનું કારણ કોઈને ખબર જ નથી પડતી કે આ કયા કારણથી દુઃખી થઈએ છે. આ બધી વસ્તુઓની સ્થાપના થાય ને પછી જ્યારે ઘંટડી વાગે જ ને ત્યારે કુટુંબની ઘંટડી વાગી જાય. નિસંતાન થવું પડે, ઘરમાં સંતાન આવે તો એ દુઃખી આવે, એબનોર્મલ આવે, બુદ્ધિનો વિકાસ નહીં થાય. અને આવા સમયે જો કુંડળીમાં guru સાતમા સ્થાનમાં હોય તો આ થનારું નુકસાન ડબલ થઈ જાય. અને ખાસ આવા મંદિરોમાં ધાતુની મૂર્તિ ક્યારેય નહીં લગાવવી જોઈએ. ઘરની અંદર મંદિર બનાવીને એમાં ધાતુની મૂર્તિ, શિવલિંગ, પથ્થરની મૂર્તિ ક્યારેય સ્થાપિત નહીં કરો, નહીં તો તમને આવા દુઃખ મળે. અને આનાથી આગળ ચાલીએ, આઠમું કારણ જોઈએ તો આપણા રહેવાના ઘરમાં જ્યારે બેઝમેન્ટ બનાવીએ ત્યારે બેઝમેન્ટમાં ખોટી શક્તિઓનો વાસ થવાની શક્યતાઓ બહુ મોટી થઈ જાય છે. ગુપ્ત રહસ્યમય શક્તિઓમાં વાસ કરે છે. આવું મકાન હોય ને એમાં રહેતા હોય ને ત્યારે મકાનનો અને મકાનમાં રહેવાવાળાનો આધાર ખોખલો થઈ જાય, એને સપોર્ટ જ નહીં હોય ક્યાંયથી. અને આવી જગ્યા પર ઘણી વખત જન્મ અને મરણ રહસ્યમય હોય છે. તો આવા સમયે બને ત્યાં સુધી બેઝમેન્ટનો ઉપયોગ નહીં કરવો અને બેઝમેન્ટમાં ભારે વસ્તુઓ રાખવી. કઈ નહીં રાખી શકો ને તો બેઝમેન્ટના ચાર ખૂણામાં વીસ પચીસ કિલોના લોખંડના ટુકડા ચાર બાજુ મૂકી રાખો. નવમું કારણ, બેઝમેન્ટ છે તો એને ક્યારેય ખાલી નહીં રાખો. અહીંયા મેં કીધું એમ ભારે સામાન, લોખંડ, પછી પેલો ભંગાર નથી ભરવાનો, એ ધ્યાન રાખજો. તમારા અનાજના પીપળા, ઘરનો બીજો ભારી સામાન એ બેઝમેન્ટમાં મૂકો. આવી જગ્યાઓ પર ઘણી વખત મેં જોયું છે, અસલના જમાનાથી વાતો ચાલી આવીને ઘણા લોકો હજુ એવા મકાનોમાં રહે છે. આવા મકાનોમાં દિવાલમાં ધન છુપાવવા માટેના ગુપ્ત ખાનાઓ હોય અને અત્યારે આવા ખાનાઓ ખાલી પડ્યા હોય તો પણ તમે દુખી થાવ. તો આવા ખાનાઓમાં બદામ રાખવી, છોડાવાળી બદામ એમાં મૂકીને રાખો તો તમને ફાયદો જરૂર થશે. આમાં ધન રાખી શકાય, નહીં તો બદામ રાખી શકાય, પણ એને ખાલી નહીં રાખો. ખાલી રાખશો તો દુઃખ મળશે. અને આજનું આ વિડીયોનું છેલ્લું કારણ, આજકાલના મકાનોમાં ફ્લોરિંગમાં એક પણ જગ્યા બાર બાય બાર ઇંચની જગ્યા પણ કોઈ ખાલી નથી છોડતું, માટીવાળી નથી છોડતું, કમ્પ્લીટ બધું પેક કરી દે. કેમ કે આજની સ્ત્રીને પેલું સાફ કરવાનું ગમતું જ નથી. જરાક માટી રાખી તો કે આખા ઘરમાં ધૂળ થશે અને પગલા પડશે ને એને લઈને બધું આખું ફ્લોરિંગ પેક કરી દે. અને આ પેક કરવાને કારણે જીવનમાં દુઃખ આવે. કારણ સ્ત્રી શુક્ર છે અને માટી શુક્ર છે. તમે ઘરમાં શુક્રનું સ્થાપન જ નહીં કર્યું તો આ ઘરમાં લક્ષ્મી ક્યાંથી આવે બોલો? તો આવા લોકોએ ઘરમાં કંઈક એક બાજુ માટીવાળું સ્થાન રાખવું જોઈએ ને માટીવાળું સ્થાન નહીં રાખો ને તો ઘરની અંદર કુંડામાં ફળ થાય એવો છોડ રાખવો જોઈએ. ફળવાળો છોડ હંમેશા ઘરમાં શુક્રની બરકત આપે છે. કુંડું માટીમાંથી બનેલું હોય એવું લેવું, એમાં માટીમાં આવો છોડ રાખો, ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો, માનવી પોતાના મકાનમાં સુખી નથી થતો એના કારણો મેં બતાવ્યા. તો આજનો વિડીયો દરેક માનવી માટે ખૂબ મહત્વનો છે, કારણ કે આપણે જોઈએ જ છે આજના જમાનામાં કે માણસ ઘર બનાવે, આમ કરોડ બે કરોડનો બંગલો બનાવી નાખે પણ એમાં સુખેથી જીવન નથી જીવી શકતો. તો એવા લોકો માટે આજનો વિડીયો બહુ કામનો સાબિત થાય, ઉપયોગી સાબિત થાય. અને ચોક્કસપણે મેં જે નિરાકરણ આપ્યા છે એ નિરાકરણ જો તમે લાવો છો તો ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. કરજો, ઉપાય કરજો. કારણ કે આજના વાસ્તુશાસ્ત્રી આવશે, આ ખૂણોમાં આપ્યો, પેલો ખૂણોમાં આપ્યો, અહીંયા આ કર્યું, પેલું કર્યું કરીને નીકળી ગયા. તમે શું કરવાના છો એને કંઈ પડેલી નથી. હું જોવા જાઉં છું vastu, મારી ફીસ મોંઘી છે. લોકો કહે કે સાહેબ આટલી બધી ફીસ, પણ આટલી બધી ફીસ આવા કારણોને લીધે આપવી પડે ને. તો ચોક્કસ જેને પણ જરૂરી છે, આ ઉપયોગી છે વિડીયો, એ લોકોએ સાંભળવો, ધ્યાનથી સાંભળવો, લાઈક કરો, શેર કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ નવું આવું કંઈ જાણવાનું આવશે તો નોટિફિકેશન તો આવે ને, ધ્યાન રાખજો, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.